વટવા જીઆઈડીસીમાં કેમિકલ ફેક્ટરીમાં આગ, બેને ઈજા, આજુબાજુની ત્રણેક ફેક્ટરીને વાહનો ઝપેટમાં. ફાયરની ઓગણીસ ગાડી સ્થળે, ચોવીસ કલાકમાં શહેરમાં ચોથી ઘટના. Ahmedabad ના વટવા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની છે. જીઆઈડીસી ફેઝ ચારમાં આવેલી જયશ્રી ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં આગ લાગી છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. સોલ્વન્ટ અને ઇથાઇલ કેમિકલ હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ફેક્ટરીની આજુબાજુમાં આવેલી ત્રણથી ચાર ફેક્ટરી તેમજ વાહનો પણ આગની ઝપેટમાં આવી ગયા છે. હાલ આ ઘટનામાં બે લોકોને ઈજા થતાં સારવાર અર્થે મણિનગરની એલજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફેક્ટરીમાં કેમિકલ હોવાના કારણે આગ વધુ ફેલાઈ રહી છે, જેના કારણે ફાયર બ્રિગેડને કાબુ મેળવવામાં વધારે મહેનત કરવી પડી રહી છે. ફાયર બ્રિગેડની અત્યારે કુલ ઓગણીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે છે અને આગને ચારે તરફથી કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આગના ધુમાડા જીઆઈડીસી રોડ ઉપર દૂર દૂર સુધી દેખાવા લાગ્યા હતા. આજનો દિવસ ભારે હોય તેમ ચોવીસ કલાકમાં જ Ahmedabad માં આગની ચાર ઘટના સામે આવી છે.
ફેઝ ફોરમાં શું ઘટના અને કેવી રીતે કંટ્રોલમાં લેવામાં આવી?
तकरीबन दो बजकर तीस मिनट के आसपास फायर कंट्रोल में फायर कॉल आया कि जीआईडीसी वटवा जीआईडीसी में फायर कॉल हुआ है। तो इमीडिएटली हमारे नज़दीकी फायर स्टेशन से टर्नआउट निकले और फायर की इंटेंसिटी देखते हुए और भी हमारे टर्नआउट निकले। तकरीबन हमारे पास तेईस फायर व्हीकल्स यहाँ पे रिस्पॉन्ड किए और फायर जो स्प्रेड था उसको वाटर के माध्यम से, पानी के माध्यम से उसको कंट्रोल किया गया। कूलिंग की कार्रवाई की गई, फायर फाइटिंग कार्रवाई की गई और इस सब पूरी कार्रवाई में इंजरी अभी तक तो किसी को नहीं हुई।
सर, ये जो आग लगी है वहाँ पर क्या चल रहा था? केमिकल था, क्या था, कौन सी चीज़ थी?
ये ऑयल प्रोसेस यूनिट था और जो फायर फाइटिंग की है उसमें ऑयल था, मस्टर्ड ऑयल का एक अनुमान लगाया जा रहा है जो स्मेल आ रही है, जो प्रॉपर्टी दिख रही है, और अभी ऑनर से बात होना बाकी है, तो उसके बाद हम बता पाएंगे।
एक ही प्रॉपर्टी है?
સર, કેટલી મોટી માત્રામાં જથ્થો રાખવામાં આવ્યો છે તેની કોઈ માહિતી મળી શકે છે?
जो इनिशियली हमको मिला था तकरीबन दस टन के आसपास का मटेरियल इकट्ठा था और एक टैंकर खड़ा हुआ है।
આજુબાજુની કેટલી ફેક્ટરીને નુકસાન થયું છે?
तकरीबन दो और तीन फैक्ट्री और हैं जो इसमें अफेक्ट में आई है।
ओके, सब ऑयल की फैक्ट्री है या फिर और भी कोई फैक्ट्री है केमिकल की?
अभी वो तपास करना बाकी है क्योंकि फायर बड़ा था, उसके बाद हम बता पाएंगे।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.